નંદન ગૌશાળાના નામે લકી ડ્રોના આયોજનની સોશિયલ મીડિયામાં પોસ્ટ વાયરલ થઈ રહી છે. યદુનંદન ગૌશાળાના નામે લકી ડ્રો થવાની ખોટી જાહેરાત ફરી રહી છે. ગૌશાળાના સંચાલકે મીડિયા સમક્ષ આવીને સ્પષ્ટતા કરી. આવો કોઈ જ ડ્રો કે કાર્યક્રમ ન હોવાનું તેમણે સ્પષ્ટ કર્યું છે. યદુનંદન ગૌશાળાના નામે કોઈ જ ફાળો ન આપે તેવી તેમણે અપીલ કરી. તો મોરબીની યદુનંદન ગૌશાળાના નામે લકી ડ્રોના આયોજનની સોશિયલ મીડિયામાં પોસ્ટ વાયરલ થઈ રહી છે. યદુનંદન ગૌશાળાના નામે લકી ડ્રો થવાની ખોટી જાહેરાત.
ફેસબુક ઉપર એક પોસ્ટ મૂકવામાં આવેલી છે કે યદુનંદન ગૌસેવા સમિતિ લીલાપર રોડ ઉપર એક ઇનામી ડ્રો કરવામાં આવ્યો છે અને આના નામે ફાળાને ઉઘરાવે છે, જેની અંદરમાં આ તથ્ય નથી. યદુનંદન ગૌસેવા ટ્રસ્ટના નામથી કોઈ પણ આવી કોઈ ફંડ ફાળા કે કઈ વસ્તુ નથી. અગાઉ પણ આવું અમારા નામ ગૌસેવાના પ્રવૃત્તિના નામથી ઘણા લોકો ફાળાનો ઉઘરાવી અને એનો દુરુપયોગ કરે છે. એમાંનું દાખલા તરીકે ધાંગધ્રાની અંદરમાં મેળો હતો કે માનો જન્માષ્ટમીના મેળા વખતે, એમાં પણ આ ટાઈપનો અમને મેસેજ મળ્યા હતા. યદુનંદન ગૌશાળાના બેનરને બોર્ડ મારી અને માણસો ફાળો એકત્ર કરતા હતા. એવી જ રીતે આ ઈશ્વરનગર છે, મિયાણી છે, એવા ગામની અંદરમાં પણ જઈ અને માણસો યદુનંદન ગૌસેવાના વિઝિટમાં આવતા હોય અને ફોટા લઈ લેતા હોય છે, અમને ખ્યાલ નથી હોય રીતે. પછી અહીંયા વિઝિટ કાર્ડ લઈ લે છે અને વિઝિટ કાર્ડ અને ફોટાને વાયરલ કરી ઇસ્યુ કરીને લઈને જાય છે કે અમે સંસ્થામાંથી આવી છીએ અને અમે ફાળો લખાવો. એટલે સંસ્થાનું જે સેવાકીય પ્રવૃત્તિનું જે માણસની અંદરમાં હૃદયમાં ભાવ છે, એટલે માણસો વિચારે ભાઈ ગૌશાળા યદુનંદન આપણે દઈ, એટલે ન દેવાની જગ્યાએ પાંચ પાંચ રૂપિયા જગ્યાએ પાંચ પાંચ હજાર રૂપિયા દઈ દઈએ છે. એવા ઘણાના ફોન આવ્યા મેં તમારા લોકો આવ્યા તેને ફાળો આપેલો છે, પણ આ વસ્તુ અમને ખ્યાલ નથી કે કોણ આ ગૌશાળાના નામે, ગાયોના નામે આ ટાઈપનો ખોટો ફ્રોડ કરી અને રૂપિયા ઉભા કરે છે, ખ્યાલ નથી.